સજીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે રોજ લાજપોર જે ગામ આવેલા છે ત્યાં નોનવેજની અને બીજી ખાણીપીણીની ઘણી દુકાનો આવેલા છે તો આજે હેલ્થ અધિકારી અને સરપંચ શ્રી નાઓ સાથે રહીને અમારા પોલીસ ના ટીમ સાથે સાથે રહી તમામ જગ્યા ઉપર ફરી ત્યાં દુકાનો હતા એમાંથી ફૂડ સેમ્પલી ના કાર્યવાહી કરવામાં આવેલા છે એમાં જે ફૂડ સેમ્પલો છે એને અર્થે લેબમાં મોકલી આપવામાં આવશે અને જો એમાં જાતના છે આગળની કાર્યવાહી સાથે સાથે જ્યાં દેખિત રીતે સીધા કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ હતા તો એના દંડની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અત્યારે અને બીજા જગ્યાઓ ઉપર જ્યાં ગંદકી હતી તો એ ગંદકીને પણ દૂર કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં એ પ્રકારના ગંદકી અહીંયા ઉભા ના કરે અંનેતા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ પણ એમને તાકીદ કરવામાં આવી છે જોડે જોડે આ જે રસ્તો છે તે નોકસારી હાઈવે છે અને હા એના જે કહેવાય કે ભાઈ આ અહીંયા ખૂબ ચહેલ પહેલ રહેતી હોય છે જેથી કરીને ઘણીવાર વાહનોના ટ્રાફિક ને એના કોઈ સમસ્યા નહી થાય એના માટે જે આ લોકો એ અમુક શેડ જે વધારેલા છે પોતાના જગ્યા ઉપરથી તો એમને ખ્યાલ છે કે ભાઈ આમાં કેટલી જગ્યા આગળ વધારે છે તો એ લોકોને સમય આપવામાં આવેલો છે કે ભાઈ આટલા સમયના અંદર તમે તમારા પોતાના ખર્ચે હટાવી લો તમારા જે પણ દબાણ હોય અન્યથા તંત્ર દ્વારા એ હટાવવામાં આવશે તો એ લોકોએ બિલકુલ ભાઈધારી આપેલી છે કે અમે આ પોતાના જે પણ શેડ વધારેલા છે અથવા બોર્ડ મારેલા છે તો અમે ઉતારી અને એના પોતાના પ્રોવાઇસીસમાં સમય દેવાના છે આ સચિન પોલીસ સ્ટેશન ખાતે અત્યારે અમારા અવિનાશભાઈ હાજર રહેલા અને સરપંચ શ્રી પણ સાથે સાથે રહ્યા હાજર અને તલાટી શ્રી અને હેલ્થ ના અધિકારી અને ગામના બીજા આગેવાનો પણ સાથે કામગીરીમાં જોડાયેલા